ભાજપનો પરપોટો હવે ફૂટી ગયો છે. સાબરકાંઠા અરવલ્લી લોકસભા સીટના ઉમેદવાર તુષાર ચૌધરીનું મોડાસા કોંગ્રેસના કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ચૂંટણીની જીત માટેની રણનીતિ બનાવવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની એક મિટિંગ યોજાઈ હતી. કોંગ્રેસના તુષાર ચૌધરીની ચૂંટણીમાં જીતની રણનીતિ માટે મોડાસા કોંગ્રેસ જિલ્લા કાર્યાલય ખાતે ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની આગળની જીત માટેની રણનીતિના આયોજન ભાગરૂપે બેઠક યોજાઈ હતી. લોકસભા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીની આગેવાની હેઠળ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાના તેમજ રાજ્યના નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ ઉપાધ્યક્ષ અને પ્રવક્તા જયદરસિંહ પુવારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે ભાજપનો પરપોટો હવે ફૂટી ગયો છે. Bureau report, Jyotika Kharadi, Aravalli.
Meeting રાખવામાં આવી છે. આજે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે અમે તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં 3 દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને ભાજપે ઉમેદવાર બદલ્યા છે, નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એનો વિરોધ પણ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે. શું એનો ફાયદો કોંગ્રેસને થશે?
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સૂર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે 26-0 ને 5 લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
Okay sir.